મને દેવગતિની બહુ તકલીફ છે માં. કોઈ મારું કાર્ય થતું નહીં માં. તકલીફ, દવાખાનું ચાલુ હતું તો અહીંયાથી હું આવ્યો તો માડીને અમરત બાપાને મેં એવું કીધું કે મારું દવાખાનું બધું ટોટલી બંધ થઈ જાય, તો દવાખાનું બંધ થઈ ગયું. તો પાછી અત્યારે ઝઘડા, મારે ઝઘડવું ના તો સામેથી લોકો ઝઘડે છે, સામેથી આવી બધું તકલીફો ચાલુ ને ચાલુ રહેશે માં. આનો રસ્તો કરી આલો માં. આમાં મારી મને કોઈ ખબર પડતી નથી. બધે ભુવાથી લઈને બધે ફરી ચૂક્યો માં, પણ કોઈ નિરાકરણ નહીં. કોઈ કે ઝોપડી નડે છે, કોઈ કે મેલડી નડે છે. જેને જેવું જેવું કીધું એવું માં બધું જ કર્યું મેં. મારી ગુના તો બધા બહુ કર્યા, પણ તારા સાહિત્યમાંથી આવ્યા પછી મેં હા માં, મેં હાચું માડી હાચું, મેં 7 મહિનાથી આવું છું માં.
કેટલી બાયડી કેટલી કરી?
તો મેં વિડીયોમાં જોયું હતું તો મેં બધું જ છોડી દીધું.
મારી કાળકાના રામ છે.
હાચું માં,
બરોબર 2.5 વર્ષથી દુખી થાય છે. હું મેલડી છું,
હાચું માં,
હું મેલડી છું. અને એવું કહું છું કે આપણી પાસે સાધન હોય ને સાધન, અને સાધન ઉપર કદાચ મારી કાળકાનું નામ લખ્યું હોય,
હા માં, હાચું માં, બધું જતું રહ્યું માં.
ખબર પડે? અરે રિક્ષાની વાત કરું છું,
હા હા, 2 રિક્ષાઓ જતી રહી માં.
મારી કાળકાના રામ છે, મારું નામ લખાય તો કાળકાની કૃપા. બરોબર આમ પાછળ આમ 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 રિક્ષા જતી હોય ને તો પાછળ લખેલું હોય મહાકાળી, અને એની અંદર પાછી પેલી ધંધા કરવા વાળી બાયોને બેહાડીને પોતે ધંધા કરે.
હાચું માડી,
મુસિંગ મુસાફરા નદી ગંધરફિયા મેલડી છો. હું આ કળિયુગમાં કોઈના બાપની થઈ નહીં થવાની, તારી એ ના થવું મેલડી છો.
હાચું માં, મારો ગુનો મને કબૂલ છે માં. ત્યારથી મેં માડી તારા સાહિત્યમાંથી આવું ત્યારથી મેં બધું છોડી દીધું માં. મારો ગુનો અને ભૂલ મારી સ્વીકારી લીધી માં મેં.
એ તો મને જોયા પછી, મને ઓળખ્યા પછી,
હા માડી, હાચું માં, હાચું માડી. આવું માડી મેં ક્યાંય નથી જોયું માં.
અરે નહીં જોવા મળે, હું છેલ્લી છું, હું છેલ્લી છું, કઈ નહીં જોવા મળે.
જગત ફરી ભર્યો માં. માં હાચું માડી,
અરે રે, હું એમ કહું છું કે લગ્ન નતા થતા લગ્ન કરી આલ્યા,
હાચું માં,
સારો પ્રસંગ નીકળ્યો, કોઈ દુઃખ નતું, કોઈ નતું, હરતો ફરતો આનંદ કરતો તું માણસ છો.
હાચું માં,
તને કોઈ દવાની તું એક ટીકડીએ ગળતો નતો, તારા ઘરમાં બધું સુખ શાંતિ અને સમૃદ્ધિ હતી.
નતું માં, હાચી હાચું માડી,
એક વાત કરું છું કે તમે માના વિશ્વાસ ઉપર જીવતા હોય ને માતાજીના કહેવા ઉપર કદાચ ઉભા રહેતા હોય ને તમે ખોટું કરો ને તો તમારી માં રિહાઈ જાય, રિહાઈ જાય ને રિહાઈ જાય ને રિહાઈ જાય.
હાચું માં,
પછી તમે કદાચ એવું કહો કે માં પાવાગઢ દર્શન કરવા આવીશ, પછી માનો કે કોઈક મેલડીને ત્યાં દર્શન કરવા આવીશ, તો એવી રીતે દુઃખ મટી જતા.
નથી માં,
માનો કે તમે જે કર્મ કર્યું એની સજા તો ભગવાન માતાજી આલશે ને, એ ક્યાં જાય?
હાચું માં,
મન કે મેં હમણાં બી કીધું કે તારા જેવા ઘણા બધા ભટકી ગયા છે ને, ભૂલો કરે છે ને, એમની ભૂલો પકડાઈ ના જાય ને એટલે મારા ત્યાં આવતા નથી. પણ એમને એમ કહું છું કે તારી પાસેથી કંઈક શીખવું જોઈએ, તારી પાસેથી પ્રેરણા લેવી જોઈએ કે તને ખબર હતી કે મારી મા મને ગોતી ના રહ્યું આવશે અને મને મારી ભૂલ ને ભૂલ તે ભૂલ સ્વીકાર ને તું, અને તારી ભૂલને તું સ્વીકાર, અને તું એવું કહે કે માતાજી હવે મારી આ ભૂલ થશે નહીં, હું માર્ગ ભૂલી ગયો તો, માર્ગ ભટકી ગયો તો, અને માં એટલે મારે તું સતના માર્ગમાં લઈ જજે, તો હું લઈ જાઉં ને.
સાચી વાત. હા, સ્વીકારી માં. સાચું માં.
તમે એવું વિચારો કે આપણે બીજી જગ્યાએ જોવડાવવા છે, હું કહું કોઈની માની તાકાત કે ગોતી લાવો. આ દુનિયા પૈસાની છે, આ દુનિયા પૈસાની છે, પૈસા જોઈએ દુનિયાને પૈસા.
સાચી વાત છે માં.
શું જોઈને તારી પાસેથી 25 રૂપિયા લઉં? મારામાં તો તમને જે દુઃખ દે છે એ જ. માનો કે માથું દુખાતું હોય ને તો માથાની દવા આલો છું, પેટની નથી હાલતી. અને પેટમાં દુખાતું હોય તો માથાની કોઈ દાડો આપવું નહીં.
સાચું માં.
આજે પતિ પત્નીને ઝઘડા થવાનું મુખ્ય કારણ તારા જીવનમાં હોય ને, અને હમણાં તું જોજે, હમણાં 8 મહિના વધી ગયું છે, હમણાં 8 મહિનાથી વધી ગયું છે.
સાચું માં. વધી ગયું છે માં.
ઝઘડા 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 ઝઘડા, એક નાની નાની વાતમાં ઘરમાં ઝઘડા, પતિ પત્નીના ઝઘડા. મારો તને ઠપકો નથી, હું તને ઠપકો આલતી નથી, આ તો માં છું ને એટલે તે દીવા કર્યા ને એ કદાચ ના બોલતી હોય, પણ મોમરતની મેલડી બોલું છું, બોલું છું, બોલું છું.
સાચું મારી, જગતમાં આવું જ્ઞાન ક્યાંય મેં નથી જોયું માં. આવું જ્ઞાન કોઈ નથી આલ્યું માં.
હોય તો હાલ છે ને. અરે પણ હોય તો હાલે ને, બધે ડબ્બા ખાલી છે, ડબ્બા ડૂલ છે બધે, અને તને કશું નડતું નથી, તને તારી માં રિહાઈ ગઈ છે.
સાચું માં. સાચું માળી. સાચું.
તારી માં તમારી તારી કાળકા માતા રિહાઈ ગયેલી, તાર મનાવી છે ને, તાર મનાવી છે, દર્શન કરવા છે, કેવા રૂપમાં કરવા છે કે હેણ?
હા, મનાવી છે માં. હા, કરવા છે માં. માના રૂપમાં.
પેલા તો કાળકા માનો દીવો કરજે, જે કરો છો ને તે કાળકા માનો દીવો કરજે, અને હાથમાં શ્રીફળ રાખીને એવું કહેજે કે માતાજી મેં હજારો લાખો ને કરોડો ગુના કર્યા ને, પણ માં તારાથી હંતે રહ્યું.
કરું છું માં.
હું એવું કહું છું, હું આજે એવું કહું છું કે કદાચ હું મારા દીવામાં બેઠી હોય, પણ કદાચ દુનિયાનો ધરતી ઉપર ધરતીનો છેડો ગમે તે થતો હોય, મારા નામમાં મને યાદ કરી હશે, મને માની હશે, મને માં કીધી હશે, અને તમારી કુળદેવી જોતી હશે, અને તમારી માને કંઈ કહેવાનું થતું હોય પણ નહીં કહેતી હોય, પણ આજે કદાચ તમે કર્મ કરો, ખોટું કરો, ખોટું બોલો ને ખોટું કરતા હોય ને, તો આજે પાછી બેઠી બેઠી મારા દીવામાંથી જોવું છું.
નહીં માં. સાચું માં.
મન દેખાતું હોય તું કેટલા વાગે નીકળ્યો, કેટલા વાગે ગયો, તે શું પીધું, તે કઈ જગ્યાએ ખાધો. પણ એમ કહું છું કે ખાવાનું પીવાનું અને જે તારા શોખ છે ને એને મૂકી દે. ભગવાને બાળક આપ્યું ને, માતાજી બાળક આપ્યું ને, પત્ની આલી ને, ઘર આપ્યું, ધંધો આપ્યો ને, તો આજે દુખી કેમ થાવ છો એમ કહું છું.
મૂકી દીધા. હા માં. હા માં.
તો કરમથી થયા ને.
હા, કરમથી માં.
મારે તને ઠપકો નથી આલવો, હું તને બોલતી નથી, પણ એમ કહું છું કે કદાચ તારા જેવા માર્ગે કોઈ જતું હોય, આમાંથી 5 માણસ હોય ને જતું હોય તો એ સુધરી જાય ને. એ સુધરી જાય તો એની પત્નીને કેટલો આનંદ થાય, એના મા બાપને કેટલો આનંદ થાય, એના બાળકોને કેટલો આનંદ થાય, થાય કે નહીં?
થાય કે નહીં?
થાય થાય માં.
થાય ને?
સાચું
એટલે એમ કહું છું કે કદાચ રિક્ષાની પાછળ મારું નામ લગાવ્યું હોય અને મારા નામનું રિક્ષામાં લટકતું હોય કે કાળકા રાજા કાળકા રાજા, અને તમે ખોટું કરો ને પાછી રાજામાંથી ભિખારી ના બનાવો તો મારું નામ માતા નહીં.
સાચું માં.
એટલે હું મારી સલાહ તારા જેવા જ ભટકી ગયા છે ને એમને સલાહ, જો તે બૈરા કર્યા કે તે મટન ખાધું કે દારૂ પીધો, તે ઝઘડા કર્યા, તે ખોટા કામ કર્યા, હું તને એમ કહું છું કે હજારો લાખો ને કરોડો ગુના તો કર્યા ને તે, પણ એમ કહું છું કે હવે છે ને જેસલ જાડેજો બની જા.
સાચું માં કરે.
હેન્ડ
સાચું માં.
ગુના કર્યા હતા ને
હા માં.
જેસલ જાડેજાએ કેટલા ગુના કર્યા? હજારો લાખો ને કરોડો કર્યા ને, તોય આ કળિયુગની અંદર અત્યારે કચ્છમાં જઈને રણમાં જઈને લોકો એને પગે લાગે. શું કરવા લાગતા હશે કે એને તલવાર મૂકીને માળા પકડી હતી. તલવાર છે ને જીવ લે, માળા છે ને જીવ પૂર્વ. મારા શબ્દોને ઓળખજે. તલવાર હોય ને જીવ લે કોકનો લે ને, અને માળા હોય ને એ ભગવાનનો માર્ગ બતાડે, સતનો માર્ગ બતાડે, નવો અવતાર અપાવે. હું તને આજ નવું જીવન આલું છું, તને જીવતા આવડે તો જીવી લેજે, તને ખાતા આવડે તું ખાઈ લેજે, તને લેતા આવડે તો લઈ લેજે, ને માના દર્શન કરવાની તેવડ હોય ને તો કરી લેજે. અત્યારે ગાવા બેઠ્યું હોય અને બરોબર આઠમની રાત્રે 12 થી 4 સુધીમાં તારા સપનામાં પેલો આખો પાવાગઢ દેખાડું, અને પાવાગઢ દેખાડીને પેલી બે આંખોના દર્શન થાય ને તો માનજે કે હું અસલ કાળકા તારી કુળદેવી બોલતી હતી.
સાચું માળી સાચું. ખમા તને માં.
તારી મારી હઈ ગઈ છે ને મનાવે કોણ? કોઈ જગ્યાએ એવું મંત્ર નથી કે તું મંત્ર પડે ને તારી માં રાજી થઈ જાય, એવો ધૂપ નથી કે તારી માને તું ધૂપ આલે ને તારી માં જાગૃત થાય, એવું નથી. આ તો મારો સંગ કરવો પડે, મારા કીધે ચાલવું પડે અને હથિયાર મૂકીને માળા પકડવી પડે તો ભગવાન નારાયણ દેખાય. એટલે જે ખોટું કરી ગયું, ખોટું થઈ ગયું, બધું ભૂલી જજે. તારી મારા ખોળામાં જેવો તું આવ્યો તો ને એવો આજે પાછો હોનાનો કરીને તારા માના ખોળામાં પાછો તને મોકલું છું.
સાચું માં.
એટલે પવિત્ર જાળવી રાખજે, હું તને કહું છું.
હા માં.
પવિત્ર જાળવી રાખજે, સત્યના માર્ગે જજે, તને એમ કહું છું. પતિ પત્નીનો ઝઘડો નહીં થાય, કંકાસ નહીં થાય, ઘરની બહાર નીકળતા ઝઘડો નહીં થાય, ખાતી વખતે ઝઘડો નહીં થાય, પ્રસંગમાં જવાનું એને પેલા ઝઘડો નહીં થાય.
હા માં. ના.
હું સિંધ વંશપરા નદીના ગંધરપિયા મેલડી બોલું છું આ કળિયુગમાં.
સાચું સાચું.
હું એક જ મેલડી છું જે 52 મહાણ મૂકીને આવી છું.
સાચું માળી સાચું.
અને તને એમ કહું છું કે તું તારા કાન ખુલ્લા હોય ને, હું નારાયણની સાક્ષી, અમૃતની જોગમાયા અને પાવાન દેવી કારોડી બોલતી હોય, અને આઠમના રાત્રે બરોબર 3 વાગે અને પાવાગઢ લઈને તને દેખાડું તો જ માનજે કે આ ઘડ પડી અને સમયમાં હું મેલડી બોલતી હતી.
સાચું માળી સાચું.
હો ને?
હા માં.
અને તું સાતર લઈને જાય છે અને હું ડોશીના રૂપમાં ઊભી છું ને એવું કહું કે બેટા મારા આગળ ઉતાર દે ને.
હા માં. સાચું માં.
એમ ગમે તારે આવીશ ને ગમે તારે ઊભી રહીશ. મારા માથે ભારો હશે મોટો, કચરાનો ઢગલો લઈને ઠેલો લઈને ફરું છું, ફાટેલા લુગડા પહેરીને બરોબર 65 વર્ષની ડોશીના રૂપમાં ઊભી રહો અને એમ કહું કે બેટા ઉભો રે, મને આગળ ઉતારી દે, તું મને ઉતારી દે, જો તારું નામ વેળા બદલાઈ જાય ને તો મારું નામ આ કળિયુગમાં મેલડી નહીં.
સાચું. જય હો માળી, જય હો.
એટલે આ તો છે ને, આ તો પછી કેવું થાય, આ તો વાત છે કે કેવું થાય કે આ ગંદાતીન કોણ લઈ જાય, આ ડોશીન કોણ બેહાડ, આને બેહાડીશો દુનિયા શું વાત કરશે? અરે જે મારા પાસે બેહી ગયો ને એની દુનિયા વાતો કરે છે તારે હું મેલડી છું.
સાચું માળી.
એટલે હું પરીક્ષા, આટલી મારી પરીક્ષા નહીં, પણ હું તને પારખીશ કે તું મારો કેટલો થયો ને હું તારી કેટલી થઈ. હા, એટલે ફાટેલા લુગડે આવીશ, 62 થી 70 વર્ષની મારી ઉંમર છે અને પરસેવાથી રેપ જેપ થઈ ગયેલી છું, લાલ કલરની હાડી પહેરી છે ને એ પાછી ફાટેલી છે.
હા માં, હા માં,
અરે પહેરવા બે તો પાછી હોના ચાંદીના મોતીના માણેકની પહેરું એ માતા છો. પણ મારા ભક્તોને કદાચ મારા ભક્તો જેવા હોય ને, મારો ભક્ત દુબળો હોય ને તો દુબળી થઈને આવું, મારો ભક્ત રાજા હોય ને તો રાજા મેલડી થઈને આવું.
સાચું માં, સાચું માળી, સાચું.
મારા ભક્તોનો ભાવ જોઉં છું, ડોશીના રૂપમાં મળું છું.
હા માં,
હા, તો મારું એટલું ધ્યાન રાખજે કે હું તને આમ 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 કરીશ, હું બોલાવીશ નહીં તને, તને આમ આમ કરું ને એટલે તું થોડોક આગળ જતો રહીશ, પણ તું યાદ રાખજે કે હું નહીં હું ઊભી છું. મને બોલાવતો નહીં, મને ચલાવતો નહીં, શું ખાવું છે પીવું છે મને પૂછતો નહીં, બસ તારે મને પૂછવાનું છે કે બોલો શું કામ છે ને હું તને એટલું કહું કે મને આગળ ઉતારી દો, અને તું મને આગળ ઉતારી દે ને એટલે ભગવાનના ત્યાં તારું સત લખાશે, હું મેલડી છું.
સાચું માળી.
પડે ને એટલે કઈ ડોશી કોક ફરે છે. એટલે હું તો હજારો જગ્યાએ લાખો જગ્યાએ ફરનારી માતા છું, મારું કોઈ ઠેકાણું મારું કોઈ નક્કી નથી.
બોલો પરમ પૂજ્ય શ્રી અમરત બાપાની હર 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 હર. માળી તમને જાજા રામ રામ છે માં. માં તમે કીધું તું એ પરચો માં પરફેક્ટ સાચો પડ્યો માં ભગવતી માં. કે માં તમે કીધું તું ડોશીના રૂપમાં હું મળીશ, કે મારી મેટર ચાલી હતી માં. હા માળી, મારી મેટર ચાલી હતી 30 તારીખ ત્રીજો મહિનો અને રવિવાર, ચૈતરનો પહેલો દિવસ માં. તો માં તમે મને કીધું હતું કે હું ડોશીના રૂપમાં મળીશ, તો માં સાક્ષાત તમે મને ડોશીના રૂપમાં મળ્યા. અને જેવું માં તમે કીધું હતું હું તને કશું બોલીશ નહીં, પણ આમ આમ હાથ કરીશ અને મારા લુગડાએ ફાટેલા હશે, મારું પોટલું હશે. અને માં ભગવતી અને અગાડે જ માં બેઠા હતા અને મારી ભગવતી માએ મને એમ કીધું કે બેટા આમ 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 કર્યું, કશું બોલ્યું નહીં માં. પણ માએ એવું આમ હાથ કર્યો, મેં બેહાડી લીધા. બેહાડીને માં હું મારા આંખમાંથી પાણી ચાલુ થઈ ગયું માં. કે માં એવું, માં તમે એવું કીધું હતું કે હું બેસી જઈશ, હું કહું ત્યાં ઉતારી દેજે માં. કે માડી તમે મને ઠેઠ મારે જવાનું હતું, માના દર્શને જવાનું હતું, તો માએ મને જેમ કીધું એમ ત્યાં આગળ જતો રહ્યો માં. અને માએ કીધું કે બસ બેટા મને અહીંયા ઉતાર દે, પાછું વળીને જોતો નહીં. 1:30 વાગ્યાનો સમય હતો, 1:30થી 2નો સમય હતો મા ભગવતી માં. કે માં તમે દર્શન દીધા માં, તમારો ખૂબ ખૂબ આભાર માં, લાખ લાખ વંદન માં, કોટી કોટી પ્રણામ.
હે માં, આવા કાળા કરજુગમાં મારી ભગવતી જોગમાયામાં સાક્ષાત દર્શન આલે છે. કે માએ એવું કીધું હતું કે તું તારા ખોટા ધંધા બંધ કરી દે. હું બહુ રોતો હતો કે માં મને ઉગાડો, આમાંથી ઉગાડો માં ભગવતી. તો માએ સાક્ષાત મને દર્શન દીધા કે ભાણી તારા આવા પરચાનો કોઈ પાર નહીં મારી ભગવતી જોગમાયા.
હું છેલ્લી છું, છેલ્લી.
હા માં, તારો કોઈ તોલ ના થાય, તારો મારી કોઈ મોલ ના થાય મારી.
આખા દુનિયામાં, આખી દુનિયામાં હું એક જ છું.
હે માં, તે તો અનેક પરચા આલ્યા છે માં. હા માં, સપને રૂપે મારી ડોશીના રૂપમાં આવીને મને બેટા તું રોઈશ નહીં, હું તારી જોડે ઊભી છું માં, એવું કહેનારી મારી ભગવતી જોગ માયા masanimeldimaa. હે માં, પાવાના ડુંગરાવાળી તું માં જોગ માયા છું માં. હે માં, તને લાખ લાખ વંદન માં, કોટી કોટી પ્રણામ મારી ભગવતી માં. હે માં,
એ તો કાળકાને મેલડી જોઈએ.
હાચું મારી હાચું.
જો કદાચ કાળકાને પૂજતા હોય, કાળકાનો દીવો કરતો હોય ને કાળકાને યાદ કરીને કદાચ 5 ડગલા ભરતો હોય ને તો હું કાળકા 10 ડગલા આગળ આવું.
હા માં, હાચું મારી હાચું ભગવતી માં,
આ દુનિયામાં બધે વાતો છે, આ દુનિયામાં બધે વાતો છે, તમે બધા સાંભળો ને બધી વાતો છે. હકીકત જોવી હોય, અનુભવ કરવો હોય, માં કોને કહેવાય જોયું હોય ને તો અમૃતની જોગ માયાની ભક્તિ કરવી પડે.
હાચું માં, હાચું
હવે તું વિચાર કર કે મેં તને એવું કીધું હોય કે તને ડોશીના રૂપમાં મળું ના આવડી મળો અને ગંધાતાને મેલા કપડા હોય ને કચરાનો પોટલું લઈને ફરતી હોય ને તને હાથ બતાવ ને તારા સાધનમાં બેહો તો તારે માનવાનું કે આની જોગ માયા બોલી હતી.
હાચું હાચું માં, હાચું માં,
તને ખબર હતી કે તને ખબર હતી કે મારો ગુનો થયો, તને ખબર હતી કે મારો ગુનો થયો, મારી ભૂલ થઈ છે અને મારા માને કેમ કહું, પણ મા મને જરૂરથી મને કહે છે મારી ગુનો ને મારી ભૂલ થઈ છે ને તો મા મને યાદ કરાવશે ને મેં તને યાદ કરાયું તો તને દેવ દુઃખમાંથી તને ઉગાર્યો, તને સત્યનો માર્ગ બતાડ્યો.
હાચું માં, હાચું હાચું માં, હાચું. હા યાર, હાચું માં, હાચું માં,
અને બીજા નંબરે તારું તું કોકનું જોઈને આવ્યો ને, તું કોકનું જોઈને આવ્યો, તું નવરો બેઠો તો ને હું તો ને તાર તું જોતો તો આમ કે આ માતાજી આ ભાઈને એવું કીધું છે કે ત્યાં આવું કામ કર્યું એટલે તું દુખી થયો હતો.
હાચું માં, હાચું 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 મારી ભગવતી, હું જોતો તો ખમા તને મારી ભગવતી માં.
વર્ષાપરા નદી કંદરફિયા મેલડી છો.
હાચું હાચું હાચું, હું મેટર જોતો હતો અને હું જોઈને આવ્યો. માં ભગવતીએ માએ કીધું હતું કે આવી મેટર ચાલે છે કે ભાઈ આવા ખોટા ધંધા કારણના લીધે એ ભાઈનું ઘર બરબાદ થઈ ગયું અને આવી મેટર જોતો હતો એટલે મને એવું મનમાં થયું, મનોમન કે આવી મારી પણ મેટર આવી મારી જ હશે.
આના તો ચોક્કસ આપણા માના ગુનાને ભૂલ કરીએ છીએ. આ કળિયુગ છે, આ કળિયુગ છે.
હાચું માં,
દુનિયા રસ્તો તો જતા માર્ગ કોઈ માણસે તો પૂછે ને કે મારે ફલાણી જગ્યાએ જવું છે તો માર્ગ તો બતાવવા પણ જોડે કોઈ નહીં આવતું.
હાચું માં, હાચું માં,
હું જોડે થવા આવી છું. હું તમને તમારો હાથ પકડીને તમને દૂધ જેવા પવિત્ર કરીને તમારી માના ખોળામાં પાછા તમને બેહાડવા આવી છું.
હાચું માં,
પણ માણસ ઓળખતો, માણસ ફર ફર કરે છે.
નથી માં, હાચું માં,
હું એમ કહું છું કે બધી જગ્યાએ મેલડી નથી, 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 નથી. અને મેલડી હોય ને ભડાકા બંધ જ વાત કરે.
હાચું માં,
તમે જુઓ, કળિયુગમાં દરેકને સંદેશો આપું છું, આ મારા માણસો નથી, મેં આને બોલાયો નથી, મેં આને ઊભો નથી રાખ્યો, પણ મેં આને પ્રમાણ આપ્યું હતું ને આ પ્રમાણનો પુરાવો લઈને આવ્યો.
સાચું માં, સાચી વાત છે મારી ભગવતી જોગમાયાની, સાચી વાત છે માં.
અરે આવા તો હજારો લાખો ને કરોડો માણસો હજુ આવશે ને હજુ કહેશે કે ડોશીના રૂપમાં મળ્યા હતા માતાજી. અરે તમે વિચાર કરો કે તમે વર્ષો પહેલા સાંભળતા હતા, વાર્તા સાંભળતા હતા કે માતાઓ આવા સ્વરૂપમાં મળતી હતી લોકોને, અને આ જગ્યાએ માતાજી ઉત્પન્ન થયા હતા અને આ જગ્યાએ માતાજી પ્રગટ થયા હતા.
સાચું માં,
હું આજે પ્રમાણ આલું છું કે ડોશીના રૂપમાં જ આવશે.
સાચું સાચું માં.
પણ મારે તો મને એક વાતનો સંતોષ છે કે તારું તું માનો કે તું ખોટા કામ કરતો હોય, ખોટું કરતો હોય, તો આજે વળી ગયો ને, તારા પત્નીનો થઈ ગયો, તારા બાળકોનો થઈ ગયો, થયો ને, એટલે તું વળી ગયો, તારું જીવન સુધર્યું ને, તારા પરિવાર, તારા દીકરા દીકરી જે કઈ હોય, પત્ની હોય, મા બાપ હોય, એમને લાગે ને મારો દીકરો આટલો સુધરી ગયો, મારા દીકરામાં આટલું બધું પરિવર્તન આવ્યું.
હા માં, સાચું સાચું માં, થયું માં. હા, સુધર્યું માં. હા માં, સાચું
પત્નીને થાય ને કે મારા ઘરવાળાએ બધો આ ખોટા કામ મૂકી દીધા અને તારે શાંતિથી કામ ધંધો કરે છે ને અમે જીવીએ છીએ, એટલે મારા નારાયણના આ પરિવારનું સત લખાય.
સાચું માં, ભગવતી માં,
આ સેવા હાલતા હોય ને એમના ખાતામાં પુનારત લખાય.
સાચું માં,
તને મોકલવા વાળા તો આ લોકો ને.
સાચું સાચું માં,
અને મારે તો એવું છે કે મોકલો કે ના મોકલો, મારે કેવું હોય ને તો આમાંથી ઊભો કરીને પાછી કહું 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 કહું.
સાચું સાચું માં, સાચું.
પણ જો કદાચ ભગવાન છે, આ તો માતાજી છે, આલવા વાળી એ છે ને લઈ જવા વાળી એ છે.
હા માં,
માણસ ઓળખતો નથી, માણસ ઓળખતો નથી.
સાચું સાચું માં, નહીં ઓળખતો માં.
માણસને એવું છે કે માતાજી છે ને તો માતાજીને શું ખબર હશે આપણી પાસે શું આવ્યું અને શું જશે. હું એવું કહું છું કે માતાજીએ જ આપ્યું છે ને માતાજીને ખબર છે કે ક્યારે જતું રહેશે.
સાચું માં,
માતાજી આપ્યું છે ને માતાજીના થઈને રહેશો ને તો કોઈ દાડો એક એમાંથી ઘટશે નહીં, વધતું જશે.
સાચી વાત છે માં.
એટલે તું મને આજે કહેવા આવ્યો ને એટલે મારા માટે એક સારામાં સારી વાત છે.
હા માં,
કેવી કે તારું જોઈને હજારો લાખો ને કરોડો તારા જેવા જે તારી ઉંમરના જે દીકરાઓ છે ને એ બધા ખોટા માર્ગથી સાચા માર્ગે વળી જાય.
હા માં, સાચું મારી ભગવતી, સાચું સાચું માં, સાચું
તું ઉદાહરણ છો, એ લોકોના માટે પ્રેરણા રૂપ છો, તું એ લોકો માટે ઉદાહરણ છો.
સાચું માં, હા
બધું મૂકી દીધું એને, ખાવા પીવાનું, હરવા ફરવાનું, ખોટા કામ બધા મૂકી દીધા એને, મૂકી દીધા ને.
સાચું માં, માં સાચું માં ભગવતી.
એટલે માએ ખોળે ખંજેરીને લીધો હો.
મેં કોઈ વસ્તુ ખાવા પીવાથી વસ્તુ લઈને કોઈ વસ્તુ મેં એવું નહીં ખાધું કે ના પૂછે વાત. અને માની મા ભગવતીના ધામમાં આવ્યો અને મારું બધું છૂટી ગયું કે માં તું મારી છું તો હું તારો છું, તો મારી ભગવતી તું મારી છું ને હું તારો છું, તો માં આજથી બધું ત્યાગ કરી દઉં છું. માં તું મારી છું ને હું તારો છું. માં તારા ચરણોમાં લાખ લાખ વંદન. માં ભગવતી,
હવે અહીંયા આવ્યો છે ને, અહીંયા આવ્યો ને, અહીંયા આ એટલે પવિત્ર થઈ ગયો ને, એકદમ ચોખ્ખો દૂધ જેવો.
માં બધું છોડી દીધું. હા માં,
સોનાની કિંમત થાય, 1000 વર્ષ જૂનું હોય કે અત્યારનું હોય, સોનાની કિંમત થાય, પિત્તળની થતી અને સોનું ક્યાં છે ને એ કોઈને ખબર પણ એના માટે તમારા અંદરથી તૂટવું પડે, અંદરથી ભક્તિ કરવી પડે, જોવું પડે, જાણવું પડે, સમજવું પડે, મને મગજમાં ઉતારવી પડે, મારા શબ્દોને ઓળખવા પડે.
નથી માં, નથી.
મેં એને શું કીધું કે તું હું તો જોતો જોતો ને પછી રોયો ને એવું થયું કે માતાજી પાસે જવું જોઈએ, જવું જોઈએ, જવું જોઈએ, જવું જોઈએ, પછી તમે આયા છો.
સાચું માં,
એટલે હું તને શું કહું છું કે દીવા દસી જે કરે છે કાળકાને રાજી રાખજે, હવાર હાજ કાળકાનું નામ લઈને જીવન ગુજારજે, અને તારાથી થાય ને તો બેટા એક વખત પાવાગઢ દર્શન કરવા આવજે.
સાચું માં. હા માં, હા માં,
એક માણસને એવું કહું છું કે દુનિયામાં તમે બધે ફરો ને પણ કાળકાને મેલડીના દર્શન કરવા પડશે.
હા માં. માએ પણ એક પણ મને એવું કીધું હતું કે તને સપના રૂપે તને પાવાગઢ બતાવીશ, બરાબર? તો મને તો રોજ માના દર્શન થાય છે, રોજ આંખો દેખાય છે, બે આંખોના દર્શન રોજ થાય છે. આંખ બંધ કરું ને માના દર્શન થાય છે. માએ એવું કીધું હતું કે તને પાવાગઢમાં બે આંખોના દર્શન થાય તો જ માનજે. તો મને તો રોજ માના દર્શન થાય છે, બે આંખોના રોજ દર્શન થાય. મા ભગવતી કે તારો લાખ લાખ વંદન મા ભગવતી. હે મા કૃપા રાખજે મા ભગવતી. હજારો કરોડો લાખો કરોડો ગુના કર્યા હોય તો મને માફ કરી દેજે માં. જોણે અજોણે કર્યા હોય માં. હે માં તું કેવી શું કેવી નહીં મેં જોવી નહીં મારી ભગવતી માં, કોઈ નહીં જોઈ માં. હે માં ઉમાન પાર્વતી માં જોગ માયા, તું તો માં જોગણી છું જુગ પેલાની માં. હે માં મને માફ કરી દેજે માં. હે માં ભગવતી માં મને માફ કરજે માં.
ચાંદો એટલે જ કહેવાય છે કે ચાંદો એ નતો ને સુરત નતો તાર ની શું, અને ચાંદો ને સુરત નહીં હોય ને ત્યારે રહેવાની.
હાચું માં, હાચું માં,
એટલે ભક્તિના માર્ગે વળ્યા છો ને તો ભક્તિ માર્ગે જજો.
હા માં,
જીવનમાં કદાચ એક સમયે એક ટાઈમ ખાવાનું મળે ને તો ખાજો, પણ ખોટા માર્ગે જતા નહીં.
હાચું માં, હા માં, હા માં.
હો, જા, મારા આશીર્વાદ છે તને.